એવા વિજયભાઈ રૂપાણીની જ્યારે અંતિમ યાત્રા નીકળે અને ભારતીય જનતા પાર્ટી એને 20 લાખ રૂપિયાનું બિલ એના ઘરના કુટુંબને મોકલે, ત્યારે પ્રજાએ અને ગુજરાતની જનતાએ વિચારવું જોઈએ કે આ કેવી નગુણી પાર્ટી છે. ને સૌરાષ્ટ્રની પબ્લિક શેના માટે ભારતીય જનતા પાર્ટીમાં ચોઈટી છે કે જે એના નેતાઓની નથી થઈ. જો મિત્રો, સામાન્ય રીતે હું ક્યારેય યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ઉપર ક્યારેય લાઈવ થયો નથી. ટીવી ડિબેટમાં હર હંમેશને માટે ખેડૂત અને ગામડાના અને ગુજરાતના પ્રશ્નો માટે થઈને આપ અવારનવાર મળવાનું થતું હોય છે. આજે ખાસ લાઈવ થવા પાછળ મને એક વિચાર ઘણા સમયથી મૂંઝવતો હતો અને મારા વિચારો આપની પાસે રજૂ કરવા માટે આજે હું લાઈવ થયો છું. સૌરાષ્ટ્રમાં સામાન્ય રીતે કહેવત છે કે માણસને કાંટો લાગ્યો હોય અને એ કોઈ કાંટો કાઢે અને એ દર્દમાંથી તમને રાહત અપાવે તો એનું માણસો ગુણ ભૂલતા નથી. મારે આપને વાત એ કરવી છે કે જેને આખી જિંદગી ભારતીય જનતા પાર્ટીની સેવા કરી હોય, વિદ્યાર્થી કાળથી લઈને અંત સુધી ભારતીય જનતા પાર્ટી માટે જીવા હોય, માત્ર એ નહીં, એના કુટુંબના મેમ્બર પણ એ ભારતીય જનતા પાર્ટીમાં અવિરત કામ કર્યું હોય, એવા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી, જેની જિંદગીની અંતિમ પળ પણ પાર્ટી માટે થઈને સેવામાં ગઈ હોય, એવા વિજયભાઈ રૂપાણીની જ્યારે અંતિમ યાત્રા નીકળે અને ભારતીય જનતા પાર્ટી એને 20 લાખ રૂપિયાનું બિલ એના ઘરના કુટુંબને મોકલે, ત્યારે પ્રજાએ અને ગુજરાતની જનતાએ વિચારવું જોઈએ કે આ કેવી નગુણી પાર્ટી છે કે જેને આખી જિંદગી ભાજપ પાછળ ખર્ચી હોય, ઇમરજન્સીમાં જેલમાં ગયા હોય, એમના ધર્મપત્ની અંજલિબેન અમદાવાદમાં પણ શાખા સાથે અને પાર્ટી સાથે સંકળાયેલા હોય, એવી વ્યક્તિને પણ ભારતીય જનતા પાર્ટી અંતિમ યાત્રાનું બિલ જો 20 લાખનું મોકલતી હોય તો આ ભાજપને ઓળખવાની જરૂર છે મિત્રો. આ ભારતીય જનતા પાર્ટી માટે જેટલા લોકો ચોઈટા છે એ તમામને વિચારવાની જરૂર છે કે રાજકોટના અરવિંદભાઈ મણિયાર, જે બેંકના અને રાજકોટના અને ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ માં કહેવાય, એ અરવિંદભાઈ મણિયારના દીકરા કલ્પક મણિયારને પણ નાગરી બેંકની સામે પેનલ બનાવીને ચૂંટણી લડવી પડે એ પરિસ્થિતિ આજે ભારતીય જનતા પાર્ટીની છે. જે કેશુબાપા ભાજપ જેના ખંભે બેસીને ગાંધીનગર પહોંચ્યું હતું, એ કેશુબાપાની એક બે ને ત્રણ કરતા ભારતીય જનતા પાર્ટીને જરા પણ વિચાર નહોતો આવ્યો. હું આપને એટલા માટે કહી રહ્યો છું કે ગુજરાતની જનતા અને ખાસ કરીને સૌરાષ્ટ્રની પબ્લિક શેના માટે ભારતીય જનતા પાર્ટીમાં ચોઈટી છે કે જે એના નેતાઓની નથી થઈ, જે સવજીભાઈ કોરાટની ન થઈ હોય, જે મગનભાઈ કાસુંદ્રાની ન થઈ હોય, કેશુબાપાની ન થઈ હોય, કેશુભાઈ ઠેસિયાની ન થઈ હોય, જે લોકોએ પોતાની પૂરી જિંદગી ખર્ચી નાખી એવા કાશીરામ રાણા હોય, નરોત્તમભાઈ પટેલ હોય, મકરંદ દેસાઈ હોય, ચિમનભાઈ શુક્લ હોય, નાથાલાલ જગડા હોય, તમામ લોકોને જેને પાર્ટીએ નગુણી બનીને કોઈ અહેસાસ નથી, એવી પાર્ટીમાં આજના યુવાનો જે ચોઈટા છે એને મારે સંદેશો આપવાનો છે કે તમે આ ભારતીય જનતા પાર્ટી જે અત્યારની છે એ નગુણનો સમૂહ છે, નુગરાઓનો સમૂહ છે. હું એટલા માટે નુગરાઓનો સમૂહ કહું છું કે જેને કેશુબાપાનો દોહ કરીને જે ભેગા થયેલા છે એ એક સમૂહ, અને કોંગ્રેસ પાર્ટીનો દ્રોહ કરીને કોંગ્રેસની જાઓ જલાલીમાં તમામ જાતની સત્તાઓ ભોગવીને જ્યારે કોંગ્રેસનો ખરાબ સમય આવ્યો ત્યારે કોંગ્રેસને છોડીને લાભ લીધેલો એને ગુણને ભૂલીને ભારતીય જનતા પાર્ટીને જોઈન્ટ કરેલો છે એનો એક સમૂહ, બંને ભેગા થઈને આજે ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટી છે એ જો આજે ગુજરાતની પ્રજાની કેવી રીતે થાય, આજે ગુજરાતના ખેડૂતોની કેવી રીતે થશે, એના હિતની ચિંતા કેવી રીતે હોઈ શકે, એ ગુજરાતની જનતા અને ખાસ કરીને યુવાન મિત્રોએ વિચારી લેવાની જરૂર છે કે જે વિજયભાઈ રૂપાણીની ન થાય, જે અડવાણીજીની ન થાય, જે મુરલી મનોહર જોશીની ન થાય કે કેશુબાપાની ન થાય, એ ભાજપ જિંદગીમાં તમારી ન થવાની. તમારા પ્રશ્નોમાં, ગુજરાતની પ્રશામાં એને કોઈ પણ જાતનો રસ નથી. માત્ર ને માત્ર સત્તા મેળવવા માટે એ ગમે તેનો ઉપયોગ કરીને સમય આવે વિજયભાઈની જે હાલત કરીને બિલ મોકલી, એવા જ હાલત ગુજરાતના તમામ યુવાનો જે ભારતીય જનતા પાર્ટીમાં જોઈતા છે એવા તમામ લોકોના થવાના છે. એ માટે થઈને હું આજે મારા વિચારો માટે થઈને આપને કહેવા આવ્યો છું કે હવે તો સમજો, આ ભારતીય જનતા પાર્ટીને ઓળખો, એટલી મારી વિનંતી છે.